વંદે વંદે. નૂતન વર્ષના આ સ્નેહ મિલન કાર્યક્રમ વિરમગામ વિધાનસભાના આ કાર્યક્રમમાં આપણા સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત આદરણીય જાનકીદાસ બાપુ, આદરણીય ભાર્ગવલાલજી મહારાજ, ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ ભાઈ શ્રી મયંકભાઈ નાયક, આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી હાર્દિકભાઈ, ભાઈ શૈલેષભાઈ, મયુરભાઈ, નવદીપભાઈ, પ્રાગજીભાઈ, તેજશ્રીબેન, જિલ્લા પંચાયતના સૌ સન્માન્ય સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, એપીએમસીના ચેરમેનશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર મંડળના ચારે સન્માન્ય અધ્યક્ષશ્રીઓ અને આપ સૌ સ્નેહી કાર્યકર્તા ભાઈઓ બહેનો. મિત્રો, નવા વર્ષનું મિલન છે. આમ તો આપણી દર વર્ષે આ પ્રક્રિયા છે ભારતીય જનતા પાર્ટી તરીકે નવા વર્ષે બધાએ સામૂહિક મળવું, એકબીજાને શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવું, આ કાયમી આપણો કાર્યક્રમ છે. પરંતુ આ વખતે થોડુંક એકાદ અઠવાડિયા જેવું લેટ આપણે આ કાર્યક્રમની અંદર ચાલી રહ્યા છે. એનું કારણ પણ સંગઠન પર્વના વિવિધ કામો આપણા વચ્ચે હતા, એના કારણે આ થોડો લેટ કાર્યક્રમ ચાલી રહ્યો છે. પરંતુ જ્યારે આટલા બધા કાર્યકર્તાઓની વચ્ચે મળવાનું થયું છે ત્યારે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી વતી પણ આપ સૌ કાર્યકર્તાઓને નવા વર્ષની ખૂબ શુભેચ્છાઓ આપું છું. મિત્રો, આમ તો દર વર્ષે આ નવું વર્ષ આવતું જ હોય આપણા બધાના માટે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે આ નૂતન વર્ષ એક અનેરું વર્ષ છે. દર છ વર્ષે, દર ત્રણ વર્ષે આપણા ત્યાં સંગઠન પર્વની એક ઉજવણી આપણે કરતા હોઈએ છીએ. એ રીતે આ વર્ષ પણ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ માટે સંગઠન પર્વની ઉજવણી કરવાનું આ વર્ષ બની રહેવાનું છે. મિત્રો, હાર્દિકભાઈએ સરકાર અને વિકાસના ખૂબ કામો ગણાયા, એ એમની ડ્યુટી છે. આ વિસ્તારનો વિકાસ કરવો એ ધારાસભ્ય તરીકે એમની ડ્યુટી છે. હું જિલ્લા ભાજપનો પ્રમુખ છું તો ભાજપ મજબૂત થાય એ મારી ડ્યુટી છે. એટલે ભાજપને મજબૂત કરવાની બે ચાર વાતો તમારા વચ્ચે કહીશ. મિત્રો, સંગઠન પર્વ શરૂ થયું છેલ્લા ત્રણ મહિનાથી વિરમગામ વિધાનસભાના સૌ કાર્યકર્તાઓએ છેલ્લા ત્રણ મહિનાથી પહેલો પ્રાથમિક સદસ્યતા અભિયાન હોય, સક્રિય સદસ્યતા અભિયાન હોય, આ બંને અભિયાનની અંદર લેન્ડમાર્ક કામ એટલે અત્યાર સુધી જે કામ નહીં થયું એટલું સારું કામ કરીને વિરમગામ વિધાનસભાએ પહેલા જૂના તમામ રેકોર્ડ આ વખતે તોડી નાખ્યા છે. પ્રાથમિક સદસ્યતાની અંદર લગભગ પાસઠ હજાર જેટલા પ્રાથમિક સદસ્યો આપણે વિરમગામ વિધાનસભાની અંદરથી બનાવી શક્યા છીએ. સક્રિય સદસ્યતા અભિયાનની અંદર પણ સાડી ત્રણસોથી વધુ સક્રિય સદસ્યો આપણે આ વિધાનસભા ક્ષેત્રની અંદરથી બનાવ્યા છે. આજે હું આંકડા તમને કહું છું એ ભારતીય જનતા પાર્ટીની આ વિસ્તારની અંદર મજબૂતી તમારા બધાની આગળ પ્રદર્શિત કરી રહી છે. પાર્ટીનું કામ કરતા કરતા અહીં આગળ એવા કેટલાય કાર્યકર્તા હશે વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષથી પાર્ટીનું કામ કરતા હશે, પરંતુ આ વખતે જે રીતે પાર્ટીએ કામનું આયોજન બનાવ્યું છે, ગામડાની અંદર રહેતા કાર્યકર્તાઓને શરૂઆતની અંદર આ બધું થોડું અજુગતું લાગતું હતું કે આ બધું કેવું હોય, પાર્ટીના સભ્ય બનાવવા, પાછા ફોનમાં બનાવવાના, ઓટીપી લેવાના ને અમારા ઉપર ભરોસો નહીં, અમે બધા આ બધું કરીએ જ છે, વર્ષોથી કરીએ છીએ આ બધું અને કરતા હતા ખરા આપણે. પરંતુ સમય બદલાયો તો સમય સાથે તાલ મેળવવો પડે એવું ભારતીય જનતા પાર્ટી કાયમથી માનતી હોય છે. અને આધારે આપણે આ ફેરા સોશિયલ મીડિયા અને ઓનલાઈન માધ્યમથી સદસ્યતા નોંધણી કરી બધા કાર્યકર્તાઓએ વાસ્તવિક રીતે જમીન ઉપર જઈ એક એક ગામની અંદર, એક એક બૂથની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્યો વધે એના માટેનો અથાગ પ્રયત્ન તમે બધા મિત્રોએ કર્યો છે. એ બદલ વિરમગામ વિધાનસભાના સૌ કાર્યકર્તાઓને ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, આદરણીય નરેન્દ્રભાઈ બે હજાર સુડતાલીસની અંદર આ દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા તરફ ગતિ કરી રહ્યા હોય ત્યારે આપણે બધા એવું સ્પષ્ટ માનીએ છીએ કે વિકસિત ભારત માટે વિકસિત ભાજપ બિલકુલ જરૂરી છે. ભાજપ વિકસિત નહીં હોય તો ભારત વિકસિત ના જ થઈ શકે. એકમાત્ર પાર્ટી ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે કે આ દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે પ્રયત્નો કરી રહી છે. આપણે બધાએ વિકસિત રાષ્ટ્ર બનાવવો હશે તો ભાજપને વિકસિત કરવો પડશે. જ્યાં સુધી હજુ પહોંચ્યા નથી ત્યાં સુધી ભાજપને લઈ જવો પડશે. આપણે આ પ્રાથમિક સદસ્યતા અભિયાન, સક્રિય સદસ્યતા અભિયાનના માધ્યમથી આપણે આ કાર્યક્રમ સુપરે પૂરો કર્યો છે. તમે બધા કાર્યકર્તાઓ છો એટલે તમારા બધાના ધ્યાનમાં હશે કે આજે વીસ તારીખથી હવે દરેક બૂથ ઉપર બૂથ સમિતિ ગઠનનું કામ શરૂ થયું છે. હું અત્યારે તમારા બધાના વચ્ચે એક સમાચાર મૂકું છું કે જે સરળ એપનો એક્સેસ આપવાની શરૂઆત થવાની હતી, અત્યારે એક કલાક પહેલા થઈ ગઈ છે. જેના જેના ફોનની અંદર એક્સેસ આવવાના હશે બધાના ફોનની અંદર એક્સેસ આવી ગયા છે અને આવતીકાલથી બૂથ ઉપર સમિતિ બનાવવાનું કામ આપણે બધા કાર્યકર્તાઓએ શરૂ કરવાનું છે. હાર્દિકભાઈ, તમને એક અભિનંદન આપું. અહીંયા આગળ તમે લગભગ સો દોઢસો કાર્યકર્તાઓના માધ્યમથી સ્વાગત કરાવીને મંચ ઉપર પચાસેક જેટલા, પાંત્રીસેક જેટલા આગેવાનો આપણે બધા બેઠા છીએ. જો આપણે બધાએ બે બે બૂથ ઉપર જવાનો પ્રયત્ન કરશું ને કમસે કમ, તો એ વિરમગામ વિધાનસભાના બસો પંચાણું બૂથ સુધી આપણે પહોંચી શકીએ એવી તાકાત છે આપણી. જરૂરિયાત છે ખાલી મનની અંદર નક્કી કરવાનું કે હું આગેવાન થયો એટલે હું હવે બૂથ ઉપર ના જવું એવું નહીં. તમામે તમામ જિલ્લા પંચાયતના માન્ય સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, એપીએમસીના ડાયરેક્ટરશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ મહામંત્રીશ્રી, નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને પાર્ટીના જે કંઈ પણ હોદ્દેદારો છે, આ બધાને મારી વિનંતી છે, આપણે બધા કમસે કમ બે બૂથ ઉપર તો જઈએ. અહીં બેઠેલા તમામ કાર્યકર્તાની વિનંતી છે મારી, તમારું જે બૂથ લાગતું હોય એ બૂથની જ્યારે પણ મિટિંગ બોલાવે, આપણે આ મોટી મિટિંગની અંદર આવીને બેસીએ છીએ, મોટી મિટિંગમાં મળીએ છીએ, આગેવાન થઈ જઈએ છીએ. દેત્રોજથી, માંડલથી, કાંઠાગાળાથી આપણે વિરમગામ આવીએ એટલે ગામની અંદર જ લોકો એવું માનતા હોય છે કે આગેવાન છે, પરંતુ ગામમાં બૂથમાં નહીં જઈએ ને તો ધીમે ધીમે આગેવાની આપણી ખતમ થઈ જશે મિત્રો. ગામમાં બૂથની અંદર જઈએ, ગામની અંદર બૂથના કાર્યકર્તા, બૂથના લોકોને મળીએ તો આગેવાની ઊભી રહેશે. ખાલી ખાલી વિરમગામ અમદાવાદ સુધી જો ફરતા રહીશું ને તો ધીમે ધીમે આગેવાની પણ આપણી કપાતી જશે મિત્રો. એટલે એક સારા કાર્યકર્તાઓના નિર્માણ માટે થઈને પણ ભારતીય જનતા પાર્ટીએ આ બૂથ ઉપર જઈ અને બૂથ સમિતિ બનાવવાનો કાર્યક્રમ આપ્યો છે. તમે બધા કાર્યકર્તાઓ અહીંયા આગળ ખૂબ જૂના કાર્યકર્તાઓ પણ બેઠા છે, બધાને મારી વિનંતી છે, કમસે કમ એકાદ બૂથ ઉપર તો તમે જજો. જ્યાં મિટિંગ હોય ભાજપનો ખેસ પહેરીને બેસજો. પચીસ પચાસ કાર્યકર્તા અહીંયા આગળ પંદરસો બે હજાર કાર્યકર્તાની વચ્ચે બેસીએ ને એના કરતાં એ પચીસ પચાસ કાર્યકર્તાની વચ્ચે જઈને બેસજો તો તમારું નેતૃત્વ પણ ખીલશે. અને ભારતીય જનતા પાર્ટીની જે કલ્પના છે કે ભાજપનો કાર્યકર્તા સદાય માટે લોકોની વચ્ચે રહે અને લોકોની વચ્ચે રહી અને પોતાનું નેતૃત્વ ખીલે, આની અંદર આપણે બધા ભારતીય જનતા પાર્ટીને પણ મદદ કરીએ અને નૂતન વર્ષે આપણે બધા એવો સંકલ્પ કરી અને છૂટા પડીએ કે આગામી દિવસોની અંદર આ વિરમગામ વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને એટલી મજબૂત કરીએ ભાજપના નામથી કે આગામી દિવસોની અંદર કોંગ્રેસ અહીંયા આગળ ઘૂસવાની કોશિશ ના કરે. આવો સારો ભાજપ આપણે વિરમગામ વિધાનસભાની અંદર બનાવીએ અને વિરમગામ વિધાનસભાના તમામે તમામ ગામોને પણ એક વિકાસની લાઈનથી જોડીએ એવી આપ સૌની શુભેચ્છા. સૌનો આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ.